શંકરાચાર્યના લિંગ અભિયાનની સિરીઝમાં આગળ જુઓ ખેડાના કઠલાલનું કેદારેશ્વર મહાદેવ મંદિર. આ મંદિર તો છેક પાંચ હજાર વર્ષ જૂનું છે. એટલી મોટી તોપ ફોડી છે, મતલબ કે સિંધુ ઘાટી સભ્યતાનું મંદિર. હદ છે ફેંકવાની, પણ આ મંદિર પણ પાંડવોએ બનાવ્યું એવી કથા ઠોકી બેસાડી છે. આવી કથાઓ મંદિરના પૂજારી બ્રાહ્મણો જ ફેલાવે છે અને લોકો ચર્ચા કરતા થઈ જાય એટલે એમ કહેવાય છે કે આવી લોકવાયકા છે. આ મંદિરમાં અડધું ઝાડ ઘૂસી ગયેલું છે એટલે ખૂબ પૌરાણિક લગાડવા માટે એક ઢાલ મળી જાય છે. પણ આ બોધિવૃક્ષ નીચે આ મંદિરમાં અવલોકિતેશ્વર બુદ્ધની મૂર્તિ દેખાય છે. આ પણ કોઈ જૂનું બૌદ્ધ સ્થળ છે. આ મંદિરનું કાર્બન ડેટિંગ કરો તો હજાર વર્ષ પણ જૂનું નહીં હોય. પાંચ હજાર વર્ષ જૂની ભારતની સિંધુ સભ્યતામાં સમગ્ર ભારતમાં કોઈ મંદિર બનતા જ ન હતા. આ માત્ર ઇતિહાસ સાથેની એક છેડછાડ છે. પોરબંદરના કુછડી ગામે ખીમેશ્વર મહાદેવનું મંદિરોનું એક પ્રાચીન સમૂહ આવેલું છે. અહીં અલગ અલગ કુલ સાત મંદિરો છે, જેમાં ખીમેશ્વર મહાદેવ, દુધેશ્વર મહાદેવ, ચંડેશ્વર મહાદેવ અને કાલ ભૈરવ મહાદેવ સિવાય મહાકાળી મંદિર અને ગણપતિ મંદિર આવેલ છે. આ મંદિરની દંતકથા એવી ઘડી છે કે આ મંદિર પાંડવકાળનું મંદિર છે અને તે સમયે આ મંદિરનું નામ ભીમેશ્વર મહાદેવ હતું. દંતકથા પ્રમાણે અર્જુનને એવું વ્રત હતું કે રોજ શિવ પૂજન કર્યા વગર અન્ન ખાતો નહીં. એથી અર્જુન અને ભીમ કોઈ શિવ મંદિરની શોધમાં નીકળ્યા. બહુ રખડપટ્ટીના અંતે ભીમની ધીરજ ખૂટી, એથી એણે એક યુક્તિ રચી અને અર્જુનથી છાનું રાખી સમુદ્ર કિનારે રેતીનો મોટો ઢગલો રચ્યો અને અર્જુનને બોલાવી શિવલિંગ મળ્યાની જાણ કરી. અર્જુને શ્રદ્ધાપૂર્વક પૂજન અર્ચન કર્યું અને પોતાનું વ્રત સાચવ્યું. પણ ભીમને તો ખરી વાતની જાણ હતી જ, આથી તેને હસવું આવ્યું. ભીમને હસતો જોઈ અર્જુને કારણ પૂછ્યું ત્યારે ભીમે સાચી વાત જણાવી અને અર્જુનની હાંસી કરી. પણ અર્જુને કહ્યું કે મેં પૂજન કર્યું છે તે તો શિવલિંગ સમજીને જ કર્યું છે અને હવે આ રેતીનો ઢગલો નથી પણ ખરેખર શિવલિંગ છે. ભીમે તેને ખોટો ઠેરવવા પોતે બનાવેલ રેતીના ઢગને બે હાથો વડે છિન્ન ભિન્ન કરવા પ્રયાસ કર્યો, પણ શિવલિંગ વિખાયું નહીં. પ્રયાસ દરમિયાન ભીમની આંગળીઓની છાપ તેમાં ઊંડે સુધી બેસી ગઈ, જે આજે પણ શિવલિંગ પર જોવા મળે છે. ત્યાર પછી ભીમે પણ અર્જુનની ભક્તિનો સ્વીકાર કર્યો અને અહીં સ્થપાયેલ શિવલિંગ પર એક મંદિર બાંધવાનું નક્કી કર્યું. નાના ભાઈ નકુલની મદદથી અહીં મંદિરનું નિર્માણ થયું, જે ભીમેશ્વર મહાદેવ તરીકે ઓળખાયાનું પૌરાણિક કથાઓ અને વાયકાઓમાં આ પ્રમાણે બ્રાહ્મણ લિખિત ઇતિહાસ કહે છે. હવે સત્ય હકીકત તપાસો. મૂળ આ બૌદ્ધ સ્થળ ચોથી સદીથી લઈ છઠ્ઠી સદીમાં એટલે કે મૈત્રક કાળમાં બનેલ બુદ્ધ વિહાર છે. અહીંના મંદિરના ગુંબજની શિલ્પકળા વલભી બૌદ્ધ વિશ્વવિદ્યાલયના સમયની છે. મંદિરના ઉપરના ચૈત્યની ડિઝાઇન પણ બૌદ્ધ ગુફાઓ પર બનતી શિલ્પકળા સમાન દેખાઈ આવે છે. પ્રાંગણમાં પડેલ સ્તૂપને જ પાંચ શિવલિંગ બનાવી પાંચ પાંડવના નામ આપી દીધા છે. સ્તૂપની થાળીને ભીમની ઘંટીમાં ખપાવી દીધી છે. અંદરના શિવલિંગ કોઈ પ્રાચીન નહીં પણ અર્વાચીન સમયના દેખાઈ આવે છે. મહાભારતની છાપ લોકમાનસમાં ઉકેરવા અહીં પાંડવોની કથા જોડી દીધી છે અને બૌદ્ધ સ્થળ પર શંકરાચાર્યના લિંગ અભિયાનનો અહીં પર્દાફાશ થાય છે. મંદિરની એક દિવાલે લખ્યું છે કે જોયેલું ખોટું હોઈ શકે છે, પણ શાસ્ત્રો ક્યારેય ખોટા હોતા જ નથી. મતલબ કે ભલે આ પ્રાચીન બૌદ્ધ સ્થળ હોય, પણ અમે બ્રાહ્મણોએ શાસ્ત્રોમાં આ શિવલિંગ લખ્યું છે એટલે એ જ માનવાનું. સૌરાષ્ટ્ર કાઠિયાવાડના ગામડાઓમાં વિદેશી બ્રાહ્મણોનો ફેલાવેલ કાલ્પનિક ઇતિહાસ શિક્ષણના અભાવે ઊંડે સુધી ઘર કરી ગયેલો છે. કોઈ શાસ્ત્રો પણ જાતે વાંચીને ખરાઈ ચકાસતા નથી અને ચોથા વર્ણ શુદ્ર વર્ણમાં જ મૂઢ લોકો મૂળ ઇતિહાસ ભૂલીને માનસિક ગુલામી સ્વીકારી ચૂક્યા છે. ચેતના સદંતર મૂર્છિત બની ગયેલ છે. જીટોડિયા વૈજનાથ મહાદેવ, આણંદ, ગુજરાતના આ ગામમાં છે એક હજાર વર્ષ જૂનું એવું શિવલિંગ કે જ્યાં આજે પણ નીકળે છે પાણી. આમ તો આ મંદિર હજાર વર્ષ જૂનું કહેવાય છે, છતાં હજારો વર્ષોથી અહીં એક રહસ્ય છુપાયેલું છે. આ મંદિરમાં આવેલા શિવલિંગમાંથી પાણી નીકળે છે અને આ પાણી કેવી રીતે નીકળે છે એ રહસ્યનો વિષય બની ગયું છે. અસંખ્ય વૈજ્ઞાનિકો પણ આ ચમત્કાર જોઈને આત્મહત્યા કરી ચૂક્યા છે. આ મંદિર વિશે એવું કહેવાય છે કે જ્યારે ભીમે રાક્ષસી હિડમ્બા સાથે લગ્ન કર્યા ત્યાર પછી તે અહીંયા રોકાયો હતો અને શિવ ભક્તિ માટે આ શિવલિંગની પૂજા કરતો હતો. સમય વીતતા કુદરતી આફતોને કારણે આ શિવલિંગ જમીનમાં દટાઈ ગયું હતું અને વર્ષો સુધી જમીનમાં દટાયેલું રહ્યું હતું અને ખોદકામ કરતા જમીનમાંથી મળી આવ્યું હતું. હવે આગળ સાંભળજો. ટ્રસ્ટની દંતકથા પ્રમાણે ઈસવીસન બારસો બારમાં ગુજરાતમાં જ્યારે સિદ્ધરાજ જયસિંહનું શાસન હતું ત્યારે આ ગામના એક ગોવાળિયાની ગાય વારંવાર આ સ્થળે દૂધ જરી દેતી હતી અને આ જગ્યાએ ગોવાળિયાઓએ ખોદકામ કર્યું હતું. ખોદકામ કરતા જમીનમાંથી આ શિવલિંગ મળી આવ્યું હતું અને જેમાં ઘા વાગવાથી ખંડિત થયું હતું, એટલે ફરી વખત ગોવાળની ગાય વાળી કથા અહીં ચોંટાડી દીધી છે. હવે દંતકથા પ્રમાણે જ્યારે આ શિવલિંગ બહાર કાઢવામાં આવ્યું ત્યારે તેમાં પડેલા છિદ્રોમાંથી પાણી નીકળતા લોકો આશ્ચર્યચકિત થઈ ગયા અને સિદ્ધરાજ જયસિંહ સુધી આ વાત પહોંચી અને સિદ્ધરાજ જયસિંહે મંદિરનો જીર્ણોદ્ધાર કરાવ્યો હતો અને શિવલિંગનું મંદિરમાં સ્થાપન કર્યું હતું. સિદ્ધરાજના અધિકારીઓ પણ આ ચમત્કારને સમજી શક્યા ન હતા એવી કથા છે. પણ જો સિદ્ધરાજના અભિલેખ કે જૂના લખાણ ચકાસો તો આવી કોઈ માહિતી નહીં મળે. હજી આગળ સાંભળજો. મોગલોના શાસન દરમિયાન હુમલામાં આ મંદિરને નુકસાન કરવામાં આવ્યું હતું, પરંતુ શિવલિંગમાંથી નીકળતું પાણી ચાલુ જ રહ્યું હતું. આ ઘટના પછી સદીઓ વીતી ગઈ અને ઓગણીસો તેરમાં બ્રિટિશ સરકારના ખેડા કલેક્ટરે ભૂસ્તર વિભાગને આ રહસ્ય સમજાવવાની જવાબદારી સોંપી હતી, પણ તે અધિકારીઓ પણ આ ચમત્કારને સમજી શક્યા ન હતા. હવે આવી કથા કોઈ બ્રિટિશ દસ્તાવેજમાં લખાયેલ હોય તો ભક્તોએ રજૂ કરવા વિનંતી. એવું કશું નહીં મળે. અને પાંડવોએ ક્યાં ક્યાં કેટલા લિંગ સ્થાપ્યા છે તેવા દરેક જગ્યાના કોઈ પ્રાચીન પુરાવા બ્રાહ્મણોના શાસ્ત્રોમાં ક્યારેય નહીં મળે. આ એક ખૂબ જ મોટું ધાર્મિક ષડયંત્ર છે. હવે આ મંદિરની રચના જોશો તો અષ્ટકોણીય ગુંબજવાળું આ પ્રાચીન બૌદ્ધ સ્થળ છે. અષ્ટકોણ એ બૌદ્ધ ધર્મના અષ્ટાંગિક માર્ગનું પ્રતીક હોય છે.
નાલંદા વિશ્વવિદ્યાલયના પરિસરમાં જેમ ઘણા મનોતી સ્તૂપ આવેલા છે, બિલકુલ તેમજ અહીં અનેક અષ્ટકોણીય મનોતી સ્તૂપને જ મંદિર બનાવી દીધેલા છે. મુખ્ય શિવલિંગ પણ તૂટેલો સ્તૂપ હોઈ શકે છે. આ પ્રાચીન બૌદ્ધ સ્થાન પણ બારમી સદી પછી વિદેશી બ્રાહ્મણોની વ્યવસ્થા દેશમાં આવતા શંકરાચાર્ય મિશનરી દ્વારા કબજે કરાયેલું માલુમ પડે છે. પુરાતત્વ વિભાગ દ્વારા આવા સ્થળોની ચોક્કસ તપાસ થઈ જાહેર સરકારી દસ્તાવેજ બનવા જોઈએ. જામનગર જિલ્લાના જામજોધપુરના ઝીણાવારી ગામે ગાંધાર કળા શૈલીનું એક પ્રાચીન અવલોકિતેશ્વર બુદ્ધનું સ્થળ આવેલું છે. અગાઉ જણાવ્યું એમ ગાંધાર કલા એ બૌદ્ધ સમ્રાટ કનિષ્કના સમયે વર્તમાન પાકિસ્તાન ખાતે ખૂબ ફૂલી ફાલી છે. આ મંદિરને કૃષ્ણની કાલ્પનિક ચમત્કારિક કથાઓ સાથે જોડીને કુષાણ સામ્રાજ્યનો ઇતિહાસ છુપાવવા કુષાણનું કૃષ્ણ કરી નાખ્યું છે અને મંદિરને ગોપ મંદિર અથવા ગોપેશ્વર મહાદેવ એવું બ્રાહ્મણવાદી નામ આપી દીધું છે. મંદિર ઉપરના ચૈત્યની ડિઝાઇન બૌદ્ધ શિલ્પકળા હોવાનો પુરાવો આપે છે, જે બૌદ્ધ વિહારો અને ગુફાઓમાં સામાન્ય રીતે જોવા મળે છે. જૂનાગઢની ઉપરકોટની બૌદ્ધ ગુફાઓમાં પણ આ પ્રકારના ચૈત્યની ડિઝાઇન મળી આવે છે. મંદિરની બહાર મિશ્રિત બ્રાહ્મી લિપિમાં લખાણ જોવા મળે છે. સંસ્કૃતના કે મહાભારતના કોઈ અવશેષો અહીં મળતા નથી. મંદિરની અંદર તેમજ બહાર અનેક અવલોકિતેશ્વર બુદ્ધની પ્રતિમાઓ પડેલી છે, જેને રામ, લક્ષ્મણ કે વિષ્ણુ કહી ધૂર્ત બ્રાહ્મણો લોકોને મૂર્ખ બનાવે છે. આ પ્રકારના પ્રાચીન બૌદ્ધ સ્તૂપ સિંધ પ્રાંત અને કાશ્મીરમાં જોવા મળે છે. પ્રસિદ્ધ ઇતિહાસકાર ડોક્ટર આર એન મહેતા અને ડોક્ટર હસમુખ સાંકળિયાના મતે પાકિસ્તાનના સિંધ પ્રાંતમાં મીરપુર સ્તૂપની સંરચના આ ગોપ મંદિર સાથે મળતી આવે છે. મીરપુર ખાસ સ્તૂપ ને કાહુ જોદારો પણ કહેવાય છે. આ બંને બૌદ્ધ સ્તૂપ પાંચમી સદી પહેલાના છે અને બંનેની બનાવટમાં અનેક સમાનતા જોવા મળેલ છે. મીરપુરના સ્તૂપમાં મળેલ પ્રતિમાઓ પણ આ ગોપ સ્તૂપ જેવી જ છે. ઝીણાવારી ગામે એવી દંતકથા પ્રચલિત કરાય છે કે અહીં કોઈ રાક્ષસે ગોપીઓને ગામની બહારના એક ભોંયરામાં કેદ કરી હતી. ગોપીઓની પ્રાર્થના સાંભળીને ભગવાન શ્રી કૃષ્ણ સાક્ષાત અહીં પ્રસન્ન થયા અને બાળ વાર્તાઓ જેમ રાક્ષસનો વધ કરી બાજુના એક ગોપ ડુંગર ઉપર જઈને પોતે જ એક શિવલિંગની સ્થાપના કરી હતી. અનેક દેવતાઓએ આકાશમાંથી પુષ્પવર્ષા પણ કરી હતી. ગામની બહાર એક ભોંયરું પણ આવેલ છે. બાજુના ગોપ ડુંગર પાસેની એક ગુફામાં ટપકેશ્વર મહાદેવનું મંદિર પણ બનાવી દીધું છે અને ડુંગર ઉપર મહાભારત કાળનું શિવલિંગ છે એવી પાયા વિહોણી કથા બનાવીને બ્રાહ્મણોએ આ તમામ બૌદ્ધ સ્થળો ઉપર વૈદિક ચૂનો લગાવી કબજો કરી દીધો છે. કારણ કે વિદેશી યુરેશિયન બ્રાહ્મણોના ધર્મનું પ્રાચીન ભારતમાં કોઈ અસ્તિત્વ જ હતું નહીં. ઝીણાવારી ગામના આ તમામ પ્રાચીન સ્થળો મિશનરી શંકરાચાર્યના આદેશ મુજબ કબજે કરાયેલી બૌદ્ધ વિરાસત છે. ગુજરાતના ભાવનગર જિલ્લાનું ગોપનાથ મહાદેવ મંદિર. આ મંદિર પણ પાંડવોએ સ્થાપેલું એવી દંતકથા ઊભી કરાઈ અને વલભી વિશ્વવિદ્યાલયના સમયના એક પ્રાચીન બંદરના ઇતિહાસને ખતમ કરવામાં આવ્યો છે. ભાવનગરનું નકળંગ મહાદેવ અને ગોપનાથ મહાદેવ એ એક સમયના પ્રાચીન બંદરો હતા, જ્યાં દેશ વિદેશથી લોકો વલભી બૌદ્ધ વિદ્યાલયમાં ભણવા આવતા હતા. આ મંદિરને ચમત્કારિક દર્શાવવા નરસિંહ મહેતાના પરચા સાથે જોડેલું છે કે અહીં નરસિંહ મહેતાને શિવજી પ્રસન્ન થયા હતા અને કૃષ્ણની રાસલીલાના દર્શન કરાવ્યા હતા. એટલે સાહિત્યિક દ્રષ્ટિએ અહીં એક કાંકરે બે પક્ષીઓનો શિકાર કર્યો છે. એક તો શિવજીના દર્શન થવા અને બીજા કૃષ્ણના પણ સાક્ષાત દર્શન થવા. એટલે કે બ્રાહ્મણોના ભગવાન ખૂબ ચમત્કારિક હોય છે અને સત્ય છે એ સિદ્ધાંત અહીં ચતુરાઈથી સ્થાપિત કર્યો છે. પણ નરસિંહ મહેતાએ ડાયરેક્ટ સીધું કૃષ્ણનું જ તપ કેમ ના કર્યું એ અઘરો સવાલ છે. વાયા વાયા જઈને ગોપનાથ મંદિરનો ચમત્કાર અને પંદરમી સદી બાદ ગુજરાતમાં બ્રાહ્મણોએ વૈષ્ણવવાદનો પગ પેસારો કર્યો છે. હવે જ્યારે નરસિંહ મહેતાની પણ પહેલાંની આ બૌદ્ધ વલભી વિશ્વવિદ્યાલય જ્યારે વિદેશી આક્રમણથી વારંવાર ખતમ થઈ રહી હતી, ત્યારે આ શિવજી અને કૃષ્ણ એ કેમ કોઈ વિદેશી આક્રમણકારીઓને પરચો નહીં આપ્યો હોય? એટલી તર્ક બુદ્ધિ ગુજરાતના મૂળ ભક્તોમાં ક્યારે ઉપજશે એ ખબર નહીં. શું શિવજી આ બૌદ્ધ વિશ્વવિદ્યાલયની વિરુદ્ધમાં હતા? શું કૃષ્ણને આટલી ભવ્ય શિક્ષા વ્યવસાયથી કોઈ વાંધો હતો? શું એ વખતે બૌદ્ધ વિષ્ણુના અવતાર નહોતા કે બ્રાહ્મણોના આ કાલ્પનિક ઈશ્વરો ભારત વિરોધી હતા? સીધો અને સરળ જવાબ છે, આ યુરેશિયન બ્રાહ્મણો બુદ્ધની સનાતન વ્યવસ્થાની વિરુદ્ધમાં હતા. ગુજરાતમાં પણ બુદ્ધના ઇતિહાસને વિષ્ણુમાં પરિવર્તિત કરવા માટે છેક પંદરમી સદી બાદ વૈષ્ણવ સંપ્રદાય સ્થાપવામાં આવે છે અને ઇતિહાસને પાને આ નરસિંહ મહેતા નામનું ભ્રામક પાત્ર ઊભું કરાય છે, જેના ગુજરાતી ભાષાના ભજનો વર્તમાનમાં લોકોમાં પ્રિય છે. પણ એ વખતે તો આપણી ગુજરાતી ભાષા જ અસ્તિત્વમાં નહોતી, તો નરસિંહ મહેતા પાલી પ્રાકૃત ભાષામાં ભજન ગાતા હતા. નરસિંહ મહેતાએ જાતે લખેલ તેમની કોઈ હસ્તપ્રત ઉપલબ્ધ જ નથી, પરંતુ કેશવરામ શાસ્ત્રી નામના બ્રાહ્મણ દ્વારા આ ષડયંત્ર છુપાવીને લોકોને અંધારામાં રાખી નરસિંહનો ઇતિહાસ તૈયાર થયેલો છે અને ગુજરાતી ભજનો અચાનક હવામાંથી છેક ઓગણીસમી સદી બાદ પેદા થઈ જાય છે. ભરપૂર રીતે આકર્ષવા માટે નરસિંહનું પાત્ર અતિશય ચમત્કાર અને અનેક પરચાઓથી ભરેલું ઊભું કરાયું છે. અને નવાઈની વાત તો એ છે કે બ્રાહ્મણ પરિવારના આ નરસિંહ મહેતાને આદિ કવિનું બિરુદ પણ બ્રાહ્મણો જાતે જ આપે છે. તો નરસિંહ મહેતા પહેલા ગુજરાતમાં કોઈ કવિ જ નહીં થયા હોય? આદિ કવિ એટલે કેટલા આદિ? હડપ્પા કાળના. એક સમયે નાલંદાની તોલે આવનારી આપણી વલભી વિદ્યાલયમાં શું કોઈને કવિતા કે સાહિત્યની સમજ જ નહીં હોય? પણ એ સમગ્ર બૌદ્ધ ઇતિહાસને ખતમ કરવા માટે જ આ બ્રાહ્મણ નરસિંહને ધૂર્ત બ્રાહ્મણો પરાણે આદિ કવિ કહે છે કે જેની કોઈ હસ્તપ્રતના પણ પુરાવા ઉપલબ્ધ નથી. મૂળ બૌદ્ધ નગરી તળાજાનું આ ગોપનાથ મંદિર બારમી સદી સુધી બૌદ્ધ કાળનું એક ધમધમતું બંદર હતું અને આ ગોપનાથ મંદિર પણ કોળિયાક મહાદેવની જેમ એક પ્રાચીન બૌદ્ધ સ્થળ હતું. મુખ્ય શિવલિંગની પાછળ અહીં પણ અવલોકિતેશ્વર બુદ્ધની પ્રતિમા સ્થાપિત થયેલી દેખાઈ આવે છે, પણ ગુજરાતની જનતાને અવલોકિતેશ્વર વિશે કોઈ સામાન્ય સમજણ પણ નથી. ભાવનગર પાસેનું કોળિયાકનું સમુદ્રમાં આવેલું નિષ્કલંક મહાદેવ પણ મૂળ પરિવર્તિત કરાયેલ બૌદ્ધ સ્તૂપ છે અને આસપાસના લિંગ એ મનોતી સ્તૂપ છે, જેને શિવલિંગ કહી પ્રચાર કરાયો છે.
અહીં પણ એક સમયે પ્રાચીન બંદર હતું, જે સમુદ્રમાં આવેલ પીરમબેટના પ્રાચીન મૂળ નિવાસી આદિવાસીઓ સુધી સંપર્કમાં રહેતો હતો. છેક બીજી ત્રીજી સદીમાં યુનાની સમુદ્રી યાત્રી હેલેનિસ્ટિક દ્વારા લખાયેલ Periplus of the Erythraean Sea નામના ઐતિહાસિક પુસ્તકમાં આ પીરમબેટનો ઉલ્લેખ થયેલો છે. આ પુસ્તકમાં પ્રાચીન ગ્રીક સામ્રાજ્યથી લઈ ભારતના મહાસાગર સુધીની સમુદ્રી યાત્રા અને વાણિજ્ય માર્ગનું વર્ણન કરેલું છે. પણ કોઈએ અહીં શિવલિંગ હતું એવો ઉલ્લેખ નથી કર્યો. પણ બૌદ્ધ ધર્મને ખતમ કરીને શંકરાચાર્ય મિશન દ્વારા અહીં પણ પાંડવો આવ્યા હતા અને આ શિવલિંગની સ્થાપના પણ પાંડવોએ કરી એ કથા મહાભારતને પરાણે સાચી સાબિત કરવા ષડયંત્રપૂર્વક ઊભી કરાઈ છે. ભાવનગર પંથકમાં પણ વલભીપુરથી લઈ તળાજા સુધી જૂનામાં જૂના પ્રમાણિત કહેવાતા એવા માત્ર બૌદ્ધ સભ્યતાના જ ઐતિહાસિક પુરાવાઓ ઉપલબ્ધ છે, કોઈ વૈદિક ધર્મના નહીં. સિરીઝમાં આગળ આવે છે ચિત્ર વિચિત્ર મહાદેવ. આ મંદિર કોઈ પ્રકારે જૂનું લાગતું પણ નથી અને છે પણ નહીં, છતાં અહીં શંકરાચાર્ય ગેંગ દ્વારા એક ઓરડી બનાવીને એવો પ્રચાર કરાયો છે કે આ શિવલિંગ છેક મહાભારત કાળનું છ હજાર વર્ષ જૂનું છે. હકીકતમાં આ સાબરકાંઠા જિલ્લાના આદિવાસી એરિયામાં ગુણભાખરી ખાતે આવેલ આ મંદિર અર્વાચીન છે, પણ આસપાસ પૂરો વિસ્તાર આદિવાસીઓનો છે, એટલે આદિવાસીઓને હિન્દુ બનાવવા આ ષડયંત્ર ઊભું કરાયું છે. આદિવાસીમાં શિક્ષણ ખૂબ ઓછું હોય, લોકો તર્ક કરતા નથી અને દંતકથાઓને સાચી માની લે છે. અરવલ્લીની પર્વતમાળામાં આવેલ આ જગ્યા વિશે દંતકથા એવી બનાવી છે કે છ હજાર વર્ષ પૂર્વે હસ્તિનાપુરમાં કોઈ શાંતનુ રાજા રાજ કરતો હતો. એને મત્સ્યગંધા અને ગંગા એમ બે રાણીઓ હતી. રાણી ગંગાનો એક પુત્ર હતો ગાંગેય અને મત્સ્યગંધાના બે પુત્રો હતા, ચિત્રવીર્ય અને વિચિત્રવીર્ય. શાંતનુ રાજાના અવસાન બાદ ચિત્રવીર્ય અને વિચિત્રવીર્ય તેની માતાની સેવા કરતા ન હતા, પરંતુ ગાંગેય હંમેશા તેની ઓરમાન માતાની ભક્તિપૂર્વક સેવા કરતા હતા. ચિત્રવીર્ય અને વિચિત્રવીર્યને ગાંગેય માટે માતાની સેવા પ્રત્યે ખોટી શંકા જાગી. આ ગાંગેય કેમ અમારી માના કમરામાં જાય છે, એટલે તેઓ રૂમ બહાર ઉભા રહીને ચેક કરતા હતા, પણ કંઈ ગડબડ નીકળી નહીં. તેથી ચિત્ર અને વિચિત્ર પસ્તાવાને કારણે ગાંગેય પાસે ઈલાજ માંગે છે અને ગાંગેય આઈડિયા આપે છે કે ક્યાંક ત્રણ નદીઓ ભેગી થતી હોય ત્યાં જઈ ગોબરથી સ્નાન કરવું અને પોતાને જાતે જ સળગાવી દેવા. મતલબ અહીં એમ કહેવા માંગે છે કે ઢાંકણીમાં પાણી લઈને ડૂબી મરો. પણ ધૂર્ત બ્રાહ્મણોની પાખંડ કથા આગળ વધે છે અને બંને જણા સાચે જ એવી ત્રણ નદીઓના સંગમવાળી જગ્યા શોધતા છેક ગુજરાત સુધી આવે છે. નવાઈની વાત એ છે કે વચ્ચે આવી અસંખ્ય નદીઓ અને સંગમ આવે છે, પણ બ્રાહ્મણોને મૂળ આ જગ્યા ઉપર કબજો કરવા હવામાં ગોળી ચલાવી છે. અને મૂળ હસ્તિનાપુર એ એક નાનકડું શહેર છે, જ્યાં ક્યારેય આજ સુધી કોઈ મહાભારત કાળના સબૂતો મળ્યા નથી, કેમ કે મહાભારત એ બૌદ્ધ જાતક કથાઓની ચોરી કરીને બનાવેલ મહાકાવ્ય છે. હવે દંતકથામાં આગળ જોઈએ તો ચિત્ર અને વિચિત્ર બંને છેક આ ગુણ ભાખરીમાં આવી બ્રાહ્મણ બોલાવે છે અને પૂજા અર્ચના કરી શિવલિંગની સ્થાપના કરાવે છે અને સળગી જાય છે. આ જગ્યાનું મહત્વ વધારવા અહીં મેળાનું આયોજન પણ કરવામાં આવે છે અને હજારોની સંખ્યામાં ભોળા આદિવાસીઓ અહીં આવે છે. આજથી છ હજાર વર્ષ પહેલા ભારતમાં બ્રાહ્મણો જ આવ્યા ન હતા, માત્ર ભારતના આદિવાસી મૂળ નિવાસીઓની સિંધુકાલીન સભ્યતા હતી. પણ અહીંના અભણ આદિવાસીઓને મૂર્ખ બનાવવા વિદેશી બ્રાહ્મણોએ આવી કથા અહીં ઠોકી બેસાડી છે. આદિવાસી હિન્દુ નથી, તેમનો પોતાનો અલગ ધર્મ હોવા છતાં બ્રાહ્મણ ધર્મમાં તેમને નિમ્ન રાખ્યા છે. સુપ્રીમ કોર્ટના નિર્ણય પ્રમાણે પણ આદિવાસીઓ આ દેશના મૂળ માલિક છે, છતાં વિદેશી બ્રાહ્મણોની ધાર્મિક ગુલામીમાં જકડાયેલા છે અને દેશની મુખ્ય બે રાજનૈતિક પાર્ટીઓમાં ઘૂસેલા બ્રાહ્મણો આખા દેશના જંગલો અને આદિવાસી વિસ્તારને પ્રાઇવેટ કંપનીઓને વેચી દીધા છે. ગુજરાતના આદિવાસીઓએ વિદેશી બ્રાહ્મણોનું આ ભયંકર ષડયંત્ર સમજવું પડશે અને પોતાના મૂળ ઇતિહાસ તરફ વળવું પડશે. શંકરાચાર્યના લિંગ અભિયાનની સિરીઝમાં આગળ જુઓ તો વલસાડના અબ્રામા ગામે એક તડકેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે. તડકેશ્વર નામ એક એવી અદ્ભુત કથા અહીં મૂર્ખ બનાવવા ધૂર્ત બ્રાહ્મણોએ બનાવી દીધી છે. મંદિર આઠસો વર્ષ જૂનું છે એમ કહેવાય છે, છતાં ધંધો વધારવા અતિ પ્રાચીન શબ્દ જોડાયો છે. ગુજરાતના બહુજન મૂળનિવાસી લોકોએ શબ્દોની આ સાહિત્યિક રમત સમજવાની જરૂર છે. અહીં શિવલિંગ આડું પડેલું છે, સામાન્ય શિવલિંગ જેમ ઊભું નથી અને એ જ ઘસાયેલી વાર્તા અહીં ચલાવી છે કે કોઈ ગોવાળ હતો, એની ગાય હતી, ગાય રોજ અહીં જાતે આવીને દૂધ ચડાવતી હતી. લોકોને જાણ થઈ અને સ્વયંભૂ શિવલિંગ પ્રગટ થઈ ગયું. અને ફરી પાછું ભક્તને મહાદેવ સપનામાં આવે છે અને ઓર્ડર કરે છે કે આ લિંગ ક્યાંય ઉચકીને લઈ જાય અને જ્યાં બહુ ભાર લાગે એટલે ત્યાં સ્થાપી દેજો. લોકોને વધુ ઉત્સાહ જગાડવા એવી દંતકથા પણ મિક્સ કરી કે મુસ્લિમ લોકો આ પથ્થર લઈ જતા હતા, તો આ પથ્થરમાંથી એટલે કે શિવલિંગમાંથી અચાનક ભમરાઓ નીકળ્યા અને સાહીઠ જણાને મારી નાખ્યા. સોમનાથ વખતે આવો કોઈ ચમત્કાર કેમ નહીં કર્યો હોય શિવજીએ? પણ ભક્તો ગાડરિયો પ્રવાહ હોય છે એમ કથા હજી આગળ વધે છે અને શિવલિંગ આમ આડું જ રહેવા દઈ સ્થાપના થઈ જાય છે. કોઈએ ઊભું કેમ નથી કર્યું એ નવાઈનો પ્રશ્ન છે. પણ અહીં મંદિર બનાવ્યા બાદ ઉપરનું શિખર ક્યારેય બની નથી શકતું એવો ચમત્કાર છે અહીં. કેમ કે ભક્તને ફરી વખત પાછા શિવજી સપનામાં આવી એમ કહે છે કે મને તડકો ગમે છે અને છાયામાં ના રાખો, મંદિર ઉપર ગુંબજ ના બનાવો. આ શિવજી છે કે કોઈ મિલ ગયાનું જાદુ? આને ધૂપ જોઈએ છે એટલે બે ત્રણ વખત ટ્રાય કરી ઉપર ગુંબજ બનાવવાની, પણ એક વખત સળગી ગયું અને બીજી વખત હવામાં ઉડી ગયું. કોઈ વૈજ્ઞાનિકે હજી સુધી આવા અદ્ભુત ચમત્કારોનો ખુલાસો ક્યારેય કર્યો નથી, પણ ભક્તો માટે આંધળો વિશ્વાસ એ જ વિજ્ઞાન છે અને આવી વિદેશી બ્રાહ્મણોની બનાવેલ કથાઓ એ ઇતિહાસ. હવે આ જેને શિવલિંગ કહે છે તે પથ્થર જુઓ તો સાફ દેખાઈ આવે છે કે સ્તંભ જેવો દેખાતો આ પથ્થર જૂનો તૂટેલો મનોતી સ્તૂપ છે. ક્યાંક ખોદકામથી બૌદ્ધ અવશેષો મળ્યા હશે, પણ પાખંડની દુકાન ચલાવવા બ્રાહ્મણોએ એ બધું રફે દફે કર્યું હોય. મૂળ આ મંદિર જૂના કોઈ બૌદ્ધ અવશેષો ઉપર બનેલું છે. સુરેન્દ્રનગર જિલ્લાના તરણેતરનો મેળો સમગ્ર ગુજરાતમાં ખૂબ પ્રચલિત છે, જ્યાં ત્રિનેત્રેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે. યુરેશિયન બ્રાહ્મણ ટ્રસ્ટ દ્વારા આ મંદિર બહાર બોર્ડ લગાવ્યું છે, પહેલા તે જુઓ. એક કથા લખી છે કે વિષ્ણુ ભગવાનને રોજ એકસો આઠ કમળના ફૂલ શિવલિંગ ઉપર ચડાવીને જમવાની ટેવ હતી અને તેનું અભિમાન થતાં શિવજીએ એક કમળ ગાયબ કરી નાખ્યું. એટલે મૂંઝાયેલા વિષ્ણુને ઋષિ મુનિઓએ પાણી ચડાવ્યું કે તમારી આંખ કમળ જેવી જ છે, એટલે એક આંખ કાઢીને ચડાવી દો તમ તમારે, એટલે પૂજા પૂર્ણ થઈ કહેવાય. હવે બ્રહ્મા, વિષ્ણુ અને મહેશે જ પૃથ્વીની ઉત્પત્તિ કરી હતી, તો આ ઋષિ મુનિઓ કેમ સલાહ આપવા આવ્યા છે? અહીં સમજવા જેવું છે કે ઋષિ શબ્દનો રૂ એ નવો અક્ષર છે, જે ભારતની કોઈ પ્રાચીન શબ્દાવલીમાં મળતો નથી. પણ મુનિ શબ્દ જૈન અને બૌદ્ધ માટે વપરાયેલો છે. છતાં વિષ્ણુ એક આંખ કાઢીને શિવલિંગ ઉપર લગાવે છે અને શિવજી પ્રસન્ન થઈ જાય છે અને વિષ્ણુની આંખ તો સાજી કરી દે છે, પણ શિવલિંગવાળી આંખ પોતે લમણામાં એટલે કે કપાળે ચોંટાડી દે છે. એટલે શિવજી ત્રિનેત્ર કહેવાયા અને આ ત્રિનેત્રેશ્વર મહાદેવ બન્યું. મતલબ કે શિવજીની ત્રીજી આંખ એ વિષ્ણુની ઉધાર આપેલી છે. હવે ભારતની પ્રજાને કોણ સમજાવે કે ત્રીજું નેત્ર એ બોધિસત્વનું પ્રતીક છે, જે ધ્યાન દ્વારા જાગૃત થાય છે. પણ હજી બીજી એક કથા લખી છે કે કોઈ કણ્વ મુનિ દ્વારા અહીં શિવજી પ્રગટ થયેલા, તેમણે આ શિવલિંગ સ્થાપ્યું છે. ત્રીજી કથા કોઈ ગૌતમ મુનિની લખી છે કે એમને અહીં શિવજી પ્રસન્ન થયેલા અને અહીં શ્રાદ્ધ વિધિ કરવાથી પિતૃઓને ગયામાં જેટલું ફળ મળે એટલું જ ફળ અહીં પણ મળશે. હવે ગૌતમ અને બૌદ્ધ ગયા એ બંને શબ્દ બૌદ્ધ ઇતિહાસની સીધી ચોરી કરેલી છે, પણ ભક્તોને કોણ સમજાવે? ચોથી કથા એવી છે કે અયોધ્યાના એક રાજાને પુત્ર ન હોવાથી વશિષ્ઠના આદેશથી યજ્ઞ કરેલો અને માંધાતા નામનો પુત્ર થયો. તેણે આ મંદિર બનાવ્યું હતું. પાંચમી કથા એવી છે કે મહાભારતના પાત્ર દ્રૌપદીનો સ્વયંવર અહીં થયો હતો અને પાંડવોએ અહીં માછલીની આંખ વીંધી હતી. આમ કથાઓ તો અનેક છે, પણ એ દંતકથાઓના ડગલા નીચેથી પુરાવાઓ તો હંમેશા કંઈક અલગ જ મળે છે. હવે છેક વિષ્ણુના ચમત્કારથી લઈ અતિ અતિ પ્રાચીન કહેલું આ મંદિર મૂળ પ્રતિહાર વંશના મિહિર ભોજ દ્વારા આઠમી સદીમાં બનેલું હતું. આ મંદિર બનાવવા બ્રાહ્મણોએ બુદ્ધના ચૈત્યની ડિઝાઇનવાળું ઓરિજિનલ ભવ્ય મંદિર અઢારસો ને અઠ્ઠાણુંમાં તોડી નાખ્યું છે, જેનો જૂનો ફોટો ઘણું કહી આપે છે. બાજુમાં ત્રણ કુંડ જે બૌદ્ધ સાધુઓ બનાવતા હતા તે પરંપરાની સ્પષ્ટ છાપ દેખાય છે. આ ત્રણ કુંડ ત્રિનેત્ર અને બૌદ્ધિઝમનું ત્રિરત્ન એ ભારતના ઇતિહાસની નષ્ટ કરાયેલી કડીઓ જ છે. વર્તમાન મંદિરમાં મહાભારતની ઘટનાના ફોટા મૂકીને આડકતરી રીતે આ સ્થળ વૈદિક ઘોષિત કરાઈ રહ્યું છે. આટ આટલા પરચાઓ લખ્યા છતાં સ્વયંભૂ શિવલિંગ શબ્દ અહીં લગાડવો પડ્યો છે. ખરેખર આ એક પ્રાચીન બૌદ્ધ સ્થળ ઉપર કબજો કરીને સ્થાપેલ અર્વાચીન શિવાલય છે.